कुल धर्म है सेवा का नाम।
નમસ્તે.
કુલધર્મ એજ્યુકેશન એપ્લિકેશન DOWNLOAD કરવાના ઘણા ફાયદા છે. આનાથી તમે ઘરે બેઠા ભ ઘરે ભણી શકો છો.
ज्ञान से रोशन
કુલધર્મ એપ્લિકેશનમાં તમને તમારી ભાષામાં વિષયનું માર્ગદર્શન મળશે. શ્રેષ્ઠ શિક્ષકો દ્વારા સરળ અને સચોટ સમજૂતી.
વાહ, સરસ! તો હું હમણાં જ ડાઉનલોડ કરું.
કુલધર્મ સેવા ટ્રસ્ટનો એક અનોખા પ્રયાસ, વૃક્ષારોપણ કરો અને મફત શિક્ષણ મેળવો.
જેની કોઈએ ચિંતા નથી કરી તેના ભવિષ્યની ચિંતા કરશે કુલધર્મ સેવા ટ્રસ્ટ. ગુજરાતના છેવાડાના ગામડામાં રહેતા બાળકો માટે સપોર્ટિંગ એજ્યુકેશનનું કોઈ યોગ્ય અને ઠોસ માધ્યમ નથી. બાળકોને ભણવું છે, પણ તેમને સરળતાથી ભણાવી શકે તેવા અનુભવી શિક્ષક મળતા નથી અને આ ચિંતા સતત તેમના મા બાપને સતાવી રહી છે. તો આનો ઉકેલ શું? સતત દેશહિતમાં કાર્ય કરતું કુલધર્મ સેવા ટ્રસ્ટ ગુજરાતના બાળકોના ભાવિ માટે લઈને આવી રહ્યું છે ગ્રીન ગુજરાત ગ્રીન એજ્યુકેશન પ્રોજેક્ટના માધ્યમથી ગુજરાતના છેવાડાના બાળકો માટે અભ્યાસની ઉત્તમ તક. દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓના ભાવિનું ઘડતર કરવા માટે અમે આપની સમક્ષ ઓનલાઈન અભ્યાસક્રમ લઈને આવી રહ્યા છીએ. તો શું તમે તૈયાર છો અમારા સાથે જોડાવા માટે? કુલધર્મનું આ પ્લેટફોર્મ તદ્દન ફ્રી છે. આ પ્લેટફોર્મ ઉપર તમને ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો અને વિષયના પારંગત શિક્ષકો દ્વારા અભ્યાસ આપવામાં આવશે. ગૂગલ પ્લે સ્ટોરની અંદર તમે કુલધર્મ એજ્યુકેશન એવું લખશો એટલે તમને આ પ્રકારનો આઇકોન દેખાશે. આ એપ્લિકેશનને તમે ડાઉનલોડ કરી લો. ડાઉનલોડ કર્યા બાદ તેની અંદર માગવામાં આવેલી તમામ વિગતો તમે ભરી ઓનલાઈન એજ્યુકેશનનો ફ્રીમાં લાભ મેળવો. ધર્મ સેવા ટ્રસ્ટ દ્વારા આપવામાં આવનાર આ એજ્યુકેશન બિલકુલ ફ્રી છે.